સુરતના પર્વત ગામના ગોકુલનગર વિસ્તારમાં એક વર્ષ પહેલા બનેલી ઘટનામાં એક ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. વીસ વર્ષના રત્ન કલાકાર અમરકાંતે તેના પડોશમાં રહેતી ભાભી દ્વારા પરિચય કરાવાયેલી યુવતીના પ્રેમજાળમાં ફસાઈને આત્મહત્યા કરી હતી. આ મામલાની પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના રિપોર્ટના આધારે ભાભી અને તેની સહેલી સામે ગુનો નોંધીને તેમની ધરપકડ કરવામાં આવી છે. આશરે એક વર્ષ પહેલા પર્વત ગામના ગોકુલનગરમાં રહેતા અમરકાંત યાદવ નામના યુવકે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. અમરકાંત રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો અને તેને પોતાના જ રૂમમાં આ પગલું ભર્યું હતું. બનાવ સમયે પોલીસને તેના રૂમમાંથી એક સુસાઇડ not પણ મળી હતી, જેમાં તેને આત્મહત્યા કરવા પાછળનું કારણ લખ્યું હતું. પોલીસે આ મામલે અકસ્માત મૃત્યુનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. અમરકાંતે સુસાઇડ નોટમાં નીલમ અને શીતલ બંનેએ પૈસા પડાવ્યા હોવાનો ઉલ્લેખ કર્યો હતો. પોલીસે આ સુસાઇડ નોટને એફએસએલમાં હેન્ડરાઇટિંગ એક્સપર્ટ પાસે તપાસ માટે મોકલી હતી. એક વર્ષની લાંબી તપાસ અને એફએસએલના રિપોર્ટમાં એ સાબિત થયું કે સુસાઇડ not અમરકાંતે જ લખી હતી અને તેમાં લખેલી વિગતો સાચી હતી. આ રિપોર્ટના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી. પોલીસે સુસાઇડ not અને એફએસએલના રિપોર્ટને આધારે નીલમ યાદવ અને શીતલ ગુપ્તા વિરુદ્ધ આત્મહત્યા માટે દુષ્પ્રેરણ અને છેતરપિંડીનો ગુનો નોંધીને તેમની ધરપકડ કરી છે. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે ડિજિટલ યુગમાં પ્રેમ સંબંધના નામે થતી છેતરપિંડી કેટલી ખતરનાક સાબિત થઈ શકે છે. હાલ પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી.
સર, દુષ્પ્રેરણાનો ગુનો દાખલ થયો છે લિંબાયતમાં, શું આખી વિગત છે?
ગત સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં એક અકસ્માત મોત દાખલ થયેલ, જે સંદર્ભે એના જે ફરિયાદી છે અથવા જાણ કરનાર છે એ રાજેશભાઈ જયસ્વાલ, એને જાહેરાત આપેલી કે પોતાનો પુત્ર અમરકાંત ઉંમર વર્ષ વીસનો ગળા ફાંસે ખાઈ અને આત્મહત્યા કરેલ છે. જે સંબંધે પોલીસે અકસ્માત મોત દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી, જે દરમિયાન એક સ્યુસાઇડ not મળેલી, જેનો સ્યુસાઇડ નોટને પોલીસે કબજે લઈ અને હસ્તાક્ષર નિષ્ણાંત અભિપ્રાય માટે એફએસએલમાં મોકલેલ, જેમાં એનો અભિપ્રાય હમણાં જ આવેલ છે કે જે સ્યુસાઇડ not છે એ મરનાર અમરકાંતે જ લખેલી છે. જેના ઉપરથી અકસ્માતમાં જે સ્યુસાઇડ not છે એમાં એને જણાવેલ કે પોતાને પોતાના જે મકાન માલિક છે એમના પુત્રવધુ નીલમ યાદવ અને એક અન્ય સ્ત્રી શીતલ ગુપ્તા એને અને જે છે એની સાથે મૈત્રી કરાવી અને આ જે મરણ જનાર છે એની પાસેથી સિત્તેર હજાર અને પચાસ હજાર જેવી રકમ બંને લઈ અને એની સાથે પ્રેમનું નાટક કરી અને આની સાથે છેતરપિંડી કરેલ, જે સંબંધે એને લાગી આવતા પોતે આ ગળાફાંસો ખાધેલ છે. અને એ સંબંધેની સ્યુસાઇડ નોટને એફએસએલનું સમર્થન મળતા પોલીસે હાલ જે છે એ બીએનએસએસ બીએનએસ એકસો આઠ મુજબનો ગુનો દાખલ કરેલો છે. અને જે આજે છે આરોપી નીલમ યાદવ એની ધરપકડ કરેલ છે અને અન્ય જે છે શીતલ ગુપ્તા એની ધરપકડ કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.